જે રીતે દેશ અને ગુજરાતમાં ભાજપની સરકાર, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એમના ધારાસભ્ય હોય કે બીજા રાજ્યોની સરકારો હોય, એમને સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને જે રીતના તોડી પાડી તોડી રહેલી છે, એવી રીતના ગુજરાતમાં પણ અમને ધારાસભ્યને અનેકવાર એમણે પ્રલોભનો આપીને અને પ્રલોભનથી નહીં માને એટલે ડરાવી ધમકાવીને આજે ભાજપમાં લઈ જઈ રહેલી છે. અમારી સાથે પણ અનેક ઘટનાઓ આવી ઘટી છે, છતાંય અમે એમના વશ નથી થયા. ત્યારે આ સરકારે ખોટી રીતે ષડયંત્ર, રાજ્ય રાજકીય કિન્નાખોરી રાખીને ખોટા કેસો ઊભા કરીને અમારી સાથે આવો અન્યાય કર્યો છે. આજે મારો અને મારી પરિવાર છેલ્લા નેવું દિવસથી જેલમાં છે, ત્યારે આજે જ્યારે અમને જામીન મળે છે તેમાં પણ શરતો મૂકવામાં આવે છે કે નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરવાનો અને ભરૂચમાં તમે રહી નહીં શકો. એટલે ક્યાં ને ક્યાં લોકશાહીનું હનન થાય છે. ત્યારે અમે આ લોકશાહી બચાવવા માટે, દેશનું બંધારણ બચાવવા માટે ગમે તેટલી જેલો પણ થશે પણ છતાંય અમે પૂરી તાકાતથી આ ભાજપ સરકાર સામે લડવાના છે અને આવનાર દિવસોમાં પૂરી તાકાતથી આ ભરૂચની લોકસભા હોય કે સમગ્ર ગુજરાતની લોકસભા હોય એમાં લડવાના છે. અને અમે ભરૂચ લોકસભા, હું પોતે ઉમેદવાર છું, મારી ટીમ પર, ભરૂચ, નર્મદા અને વડોદરાના લોકો પર મને પૂરો ભરોસો છે કે આવનાર દિવસોમાં આ લોકસભા અમે જીતીશું.
અ, અગાઉ જણાવ્યા મુજબ આપની પત્ની સાથે આપ બહાર આવવાના હતા, પણ એકલા બહાર આવવાનું કારણ શું?
હું મારા જામીન થયે બાદ હું મારી પત્ની સાથે જ હું બહાર આવવાનો હતો, પરંતુ અમારે વિધાનસભાનું બજેટનું સત્ર આજેથી ચાલુ થયું છે અને આવતીકાલે જ્યારે બજેટ રજૂ કરવાના છે નાણામંત્રી, ત્યારે ગુજરાતના તમામ વર્ગના લોકો માટે મહત્ત્વનું સત્ર આ હોય, મહત્ત્વની ચર્ચાઓ થતી હોય, મહત્ત્વની રજૂઆતો કરવાની હોય, ત્યારે હું શકુંતલા અને સમગ્ર આગેવાનો, મારા વકીલના આગ્રહને માન આપીને હું જેલથી બહાર આવેલો છું અને આવતીકાલથી હું ગાંધીનગર સત્રમાં મારી હાજરી આપવાનો છું. અને ગુજરાતનો યુવા વર્ગ હોય, ખેડૂત વર્ગ હોય, બેરોજગાર વર્ગ હોય કે કંઈ પણ વર્ગ હોય, એમનો અવાજ હું વિધાનસભા બન માં બનવા માટે હું બહાર આવ્યો છું.
જેલમાં હતા એ સમયે આપને કોઈ રાજકીય દબાણ કે કાયદાકીય દબાણ કંઈ કરવામાં આવ્યું હતું?
આ ભાજપ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે અનેક પ્રયત્નો એમણે કર્યા છે અને જે લોકો વશ નથી થતા એમને આવી રીતના રાજકીય કિન્નાખોરીનો ભોગ બનવું પડે છે. પણ અમે આદિવાસી સમાજના દીકરા છે, અમારા સમાજે ભૂતકાળમાં અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને શહીદી વહોરી હતી. અમે ક્યારે જેલથી ડરવાના નથી અને આવનાર દિવસોમાં પણ વધુ તાકાતથી અમે ભાજપ સામે લડીશું. અમે ક્યારે ભાજપમાં જવાના નથી.
ઇન્ડિયા ગઠબંધનમાં જે સીટ શેરિંગનો ફોર્મ્યુલા જો આવ્યો નથી, એના પહેલાં આપનું નામ જાહેર કર્યું કેટલું યોગ્ય કહેવાય?
મને જેલમાં માન્ય કેજરીવાલજી અને ભગવત માનજી મુલાકાત માટે આવ્યા હતા અને એમણે કીધું કે અમે નેત્રંગમાં તમારું નામ જાહેર કર્યું છે, જ્યારે રાષ્ટ્રીય પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નામ ડિક્લેર કરતા હોય ત્યારે પાર્ટીએ મારા પર જે ભરોસો મૂક્યો છે એ ભરોસો કેટલો હશે તમે જાણી શકો છો. એટલે ભરોસો કાયમ રહે એ માટે અને એમને મારા પર પૂરો વિશ્વાસ છે. એટલે આવનાર દિવસોમાં ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન થાય, સીટ શેરિંગ થાય ત્યારે પણ ભરૂચ લોકસભા લડવી પડશે અને ગઠબંધન નહીં પણ થશે ત્યારે પણ અમે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો પર લોકસભા ચૂંટણી લડીશું.
લોકસભા ભરૂચમાં જો મુમતાજ પટેલને કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરે તો આપનું સ્ટેન્ડ શું રહેશે?
ભૂતકાળમાં સ્વર્ગીય અહેમદભાઈ પટેલ અહીંયાથી પીઢ નેતા હતા. એમના સમયમાં પણ ભાજપ સામે પરાજય થયો હોય કોંગ્રેસનો ત્યારે અમે મુમતાજબેનને પણ મળવાના છે, ફેજલભાઈને પણ મળવાના છે. સાથે સાથે કોંગ્રેસના તમામ આગેવાનોને સાથે રાખીને છોટુભાઈ વસાવાને પણ મળીશું. અમે એમના માર્ગદર્શન હેઠળ બધી એક ટીમ બનીને અમે ભાજપ સામે ઉતરીશું અને ચોક્કસ અમે બધા, મને તમામ લોકો સાથે વિશ્વાસ છે કે બધા લોકો અમે સાથે રહીને લોકસભા લડીશું અને લોકસભા જીતીશું.
ગઠબંધન ના થાય ને બે પાર્ટી અલગ ઉમેદવાર રાખે તો?
અમારી પૂરી તૈયારી છે. અગર પાર્ટી આદેશ કરશે કે ગઠબંધન નથી, તમારે લડવાનું છે, તો પણ અમે લડીશું. અને ચોક્કસ મને ભરૂચ, નર્મદા અને કરજણની જનતા પર વિશ્વાસ છે કે ચોક્કસ આ લોકસભા આ વખતે આપણે ભાજપ વિરોધમાં આપણે જીતીશું અને જંગી બહુમતીથી જીતીશું.